નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. સૌપ્રથમ જોઈએ આજના મુખ્ય સમાચાર. વન નેશન વન ઇલેક્શનના સમર્થનમાં જુનાગઢ સ્ટેન્ડિંગ કમિટીએ કર્યો ઠરાવ. વિકાસ અને રાષ્ટ્રહિતના કાર્યને આપવામાં આવ્યું પ્રાધાન્ય. આવતીકાલે જુનાગઢ બનશે યોગમય. સવારે સાડા પાંચથી સાડા સાત કલાક દરમિયાન ઝાંસીની રાણી સર્કલ ખાતે પાંચ હજાર લોકો કરશે યોગ. શહેરના શાંત અને શિક્ષિત એવા ગુણાતીત નગરમાં પીજી હોસ્ટેલને કારણે લોકો હેરાન પરેશાન. હોસ્ટેલ બંધ કરાવવા અને અશાંત ધારો લાગુ કરવા સ્થાનિકોની રજૂઆત. અને શહેરના જૂના નાગરવાડા વિસ્તારમાં સાંઈબાબાના ચોવીસમા પાટોત્સવની ધર્મમય ઉજવણી વચ્ચે રક્તદાન કેમ્પ યોજી ધાર્મિક અને સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવતા સાંઈ ભક્તો. આ તમામ સમાચાર આપણે વિગતવાર જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.